ગારિયાધારના રૂપાવટી રોડ ગંગાનગર વોર્ડ નંબર 6માં નાગરિકો પાણી અને ગટરની ગંભીર સમસ્યાથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. નગરપાલિકાની બેદરકારી એટલી વધી ગઈ છે કે ગટરના ગંદા પાણીથી બજારમાં દુર્ગંધ ફેલાઈ રહી છે, છતાં જવાબદાર અધિકારીઓ નાગરિકોની ફરિયાદ સાંભળવા તૈયાર નથી. લોકો ફરિયાદ કે અરજી લઈને જાય ત્યારે ચીફ ઓફિસર તથા જવાબદાર અધિકારીઓ ક્યારે હાજર નથી હોતા. નાગરિકોની સમસ્યાઓ ઉકેલવાની જગ્યાએ તેઓ કલાકો સુધી નગરપાલિકાના ચક્કર કાપવા મજબૂર બન્યા છે. અધિકારીઓની આ બેદરકારી સામે નગરપાલિકામાં ભારે રોષ છે. સ્થાનિકોનો આક્ષેપ મુજબ, સરકારી પાણીના ટાંકા પરથી વેપારીઓ ધડાધડ પાણીનો ધંધો કરી રહ્યા છે, જ્યારે ઘરોમાં સમયસર પાણી આવતું નથી. નાગરિકોનો સીધો સવાલ છે કે જો ટાંકામાં પૂરતું પાણી છે તો પછી નળમાં પાણી કેમ નથી આવતું? શું આ બધું પાણી વેચાણ માટે જ અટકાવવામાં આવે છે? જ્યારે નાગરિકો વોર્ડ નંબર 6ના ભાજપના સભ્ય ભાવેશભાઈ દેત્રોજાને પ્રશ્ન પૂછવા ગયા ત્યારે તેમણે કહ્યું કે તમે અમને ક્યાં મત આપ્યું છે? તમારે જે કરવું હોય એ કરો, રેલી કાઢવી હોય તો રેલી કાઢો. તેઓ આવો બેફિક્ર જવાબ આપી રહ્યા છે. નાગરિકો હવે ગુસ્સે ભરાયા છે અને સવાલ ઉઠાવી રહ્યા છે કે જવાબદાર તંત્ર ક્યારે જાગશે અને તેમને મૂળભૂત સુવિધાઓ ક્યારે મળશે? રિપોર્ટર સંજય ઉનાવા સાથે હનીફ બિલખિયા, ગારિયાધાર. ફરી આજે નગરપાલિકામાં આ અત્યારે જે બૈરાઓ આવ્યા છે, રૂપાવટી રોડ, ગારિયાધાર રૂપાવટી રોડ, ગંગાનગર વોર્ડ નંબર 6, ત્યાં અત્યારે આ બૈરાઓ ફરિયાદ લઈને આવ્યા છે કે જે ગટરમાં જે નવી લાઈન નખાણી છે ત્યાં અત્યારે કોઈ પણ કનેક્શન કરવામાં આવ્યું નથી અને બજારમાં બધું ગટર પાણી જાય છે. અને બીજો પ્રશ્ન એ છે કે આની ઘરની બાજુમાં જ એક મોટો ટાંકો છે અને નીચે બેડલો ટાંકો છે, ત્યાં ફૂલે ફૂલ પાણી આવે છે, પણ આ લોકોના નળમાં પાણી ટાઈમે આવતું નથી. અને જે રૂપિયા દે અને જે ટાંકો મંગાવે છે 700 રૂપિયાનો ટાંકો, એ ટાંકો ત્યાંથી જ ભરાય છે, તો ત્યાં ટાઈમે પાણી આવે છે, નળમાં ટાઈમે પાણી કેમ નથી આવતું? આ લોકોનો પ્રશ્ન છે, આપણે પૂછીએ. તમારું નામ શું છે બેન?
ભગવતી.
ભગવતીબેન, તમારો પ્રશ્ન શું છે?
અમારે પાણીની તકલીફ છે, ગટરની લાઈન ઉભરાય છે.
તમે અવારનવાર કેટલી વાર ફરિયાદ કરી છે?
ફરિયાદ તો ઘણી વાર કરી. પાણી કેમ ન આવે? ટાંકા વેચતા હોય, શું કરતા હોય, અમને શું ખબર હોય? એમ પાણી તો થોડું ઘણું આવવું જોઈએ ને એમ. અત્યારે અમારે આ લાઈન તૂટી ગઈ તો અમારે પાણી વેચાતું નખવું પડે છે.
પણ કેમ કે એના માણસો અને આપણે છોકરા ભણાવવા એટલે આપણે કરવું જ પડે.
પૂછો આ બધાને, કેમ નખાવવું પડતા ટાંકા?
પણ ટાંકા હું લેવા નખાવા પડે? પાણી ટાઈમે આવતું નથી એટલે. અને ટાંકો પાણીનો ભરાઈને આવે છે ક્યાંથી? ટાંકેથી જ પાણીનો ટાંકો ભરાઈને આવે ને, તો ન્યા પાણી હોય, નળમાં કેમ પાણી ન આવે?
આ તોય પૈસા લે.
પણ વેપાર કરવા માટે ટાઈમે પાણી નથી આપતા.
પણ એમ 5 દિવસે 4 દિવસે પાણી તો આવવું
એણે કીધું કે તમે ક્યાં અમને મત આપ્યો?
તમને એવો જવાબ આવ્યો?
અમને એવો જવાબ આપ્યો.
તમે અમને મત નથી આપ્યો એમ?
આખું રેકોર્ડ કે આ ભાઈ મત દીધો અને આને નથી દીધો એમ એ કઈ રીતે કહીએ કે એમ?
અને બૈરા બધા બૈરાને એવો જવાબ આપે કે તમે અમને ક્યાં મત આપ્યા છે, રેલી કાઢો, રેલી કાઢો, તમારે જે કરવું એ કરો એમ કે એમ.
તમને એમ કીધું કોને, એનું નામ તમે બોલો.
ભાવેશભાઈ દેત્રોજા, ભાવેશભાઈ ભોળોભાઈ દેત્રોજા, અમારા ગંગાનગરમાં ચૂંટાયેલ છે 6 નંબરના વોર્ડમાં. એ બૈરાઓ જાય કેવા કે મારો કાંઈક તમે કાર્યવાહી કરો તો એ એમ કે અમે તમે ક્યાં અમને ક્યાં તમે મત દીધા છે એમ. અને પાછા બી રેલી કાઢવી તો રેલી કાઢો, તમારે જે કરવું એ કરો, છૂટ તમ તારે.
હા, અહીંયા ધામા નાખો, રહેવાનું અહીંયા કરવું પડે, નો સોલ્યુશન આવે ત્યાં. આ નકટી નગરપાલિકા થઈ ગઈ છે. તમે ટોળા લઈને આવો તો અહીંયા કોઈ હોય જ નહીં, તમારે કરવાનું શું? પ્રશ્ન છે, નવી ગટર નાખી દીધી છે, રેસિડેન્ટ એરિયામાં કનેક્શન જોડ્યા નથી, બધું રોડ ઉપર પાણી ચડેલું છે. અને અવારનવાર એના સભ્યોને રજૂઆત કરે તો એ લોકો એવો જવાબ દઈ દે છે કે ભાઈ તમે અમને મત ક્યાં દીધા? ચૂંટણી પંચ આ લોકોને સભ્યોને માહિતી આપી દેશે કે આને મત દીધો ને એને નથી દીધો એમ. હા હા.
એને પૂછ્યું એટલે કીધું કે તમે તમ તારે કરો, રેલી કાઢો. અને એક મહિનો ને 8 દિવસ થયા છે, અમે ઘર પાસેથી ટપીને હાલવી છીએ. સંડાસ બધો નીકળે, અમારા ઘરે ઘરે કેટલા છોકરા બીમાર છે. અમે વાટ જોઈ, ભલે સરકારી કામ છે પણ વાર લાગે, થોડો સમય લાગે, પણ એટલો બધો
તમે તમારા સભ્યોને કીધું તો એને હું તમને કીધું?
એને કીધું તમે તારે રેલી કાઢો.
રેલી કાઢો નહીં, તમને એવો જવાબ આપ્યો તો કે તમે અમને મત નથી દીધા એમ?
અમને એવું
આ બેનને પૂછો.
તમે ક્યાં અમને મત આપ્યો છે? અમે એમ કીધું તો એમ કીધું તમે અમને થોડો મત આપ્યો છે.
પેલા તમે કઈ જગ્યાએ આવો છો ને એ જણાવો ને, એડ્રેસ તમારો ક્યાં રોડે થી?
અમે રૂપાવટી રોડ, ગંગાનગર.
રૂપાવટી રોડ, ગંગાનગર. અચ્છા, તમને જે ઊંધો જવાબ આપ્યો એ ભાઈનું નામ શું છે?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ દેત્રોજા.
હા.
અચ્છા, તમને શું જવાબ આપ્યો એને?
તમે એમ કીધું કે આ ગટર ઉભરાય છે, તેણે કીધું કે તમે ક્યાં અમને મત આપ્યો છે?
તમને એવો જવાબ આપ્યો?
હા.
તો સાંભળ્યું મિત્રો તમે, જે આજે 6 નંબરના વોર્ડ નંબરના જે સભ્ય છે ભાવેશભાઈ દેત્રોજા, તે આ લોકોને આવો પ્રશ્ન કરે છે કે તમે અમને મત ક્યાં આપ્યું છે? કોઈ અધિકારી પણ કોઈ આ આમ નાગરિકને પૂછી નથી શકતું કે તમે મત કોને આપ્યો છે. તો આ રીતે મનમાં અને આ લોકો સાથે આ રીતના વર્તમાન કરે છે અને બરાબર જવાબ નથી આપતા. તો હવે જોવાનું એ રહેશે કે આગળ ભવિષ્યમાં નગરપાલિકા આની પાછળ શું પગલાં લે છે. ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી News 7 gujaratiને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.